મહાદેવ હર. મિત્રો, આ જોઈ લો ડ્રોન, આ બધા જ તમારા માટે છે. અને આજે હું આવી ગયો છું પેલી રીલ, કઈ પેલી પેલી આ રહી, જોઈ લો. આ રીલના વિજેતા જાહેર કરવા માટે હું કરવાનો હતો એક જ વિજેતા જાહેર, હવે કરીશ બે વિજેતા, ડ્રોનના બે વિજેતા. કેમ ખબર તમને? તમે યાર બહુ પ્રેમ આપ્યો છે મને, તો મારી પણ ફરજ છે તમને પ્રેમ આપવાની. હવે રાહ નથી જોવડાવતો. હા, પેલા ઉભા રહો, એક અગત્યની જાહેરાત. હું જે પણ ગિફ્ટ આપું છું ને એ ટોટલી ફ્રી આપું છું, એક પણ રૂપિયો લેતો નથી. 10 રૂપિયા પણ અમે ગ્રાહક પાસેથી લેતા નથી. અમારે ત્યાંથી મોબાઈલ લે ને ભાઈ, તો પણ હું એમને ગિફ્ટ આપું છું ને, એક રૂપિયો પણ લેતો નથી. આ રહ્યા વિજેતાઓના નામ. અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હજી પણ એક વસ્તુ જણાવી દઉં. આની જે રીલ આવશે ને તે તમારે ખૂબ શેર કરવાની છે. આ તો કરવાની જ, પણ એ પણ કરવાની છે. તમારી સ્ટોરી પર મૂકવાની છે અને મને મેન્શન કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આવી જાઓ તમારે.
વિજેતાના નામ જાહેર કરવાનું તો બાકી રહી ગયું.
અરે બાપરે, સોરી યાર. આ રહ્યા વિજેતાઓના નામ, જોઈ લો. Thank you.